ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ટેસ્ટ સિરીઝ ચાલી રહી છે. તેની ત્રીજી ટેસ્ટ મેચ છે તે રાજકોટના ખંડેરી સ્ટેડિયમ ખાતે રમાવાની છે અને તેને લઈને રાજકોટમાં જે ભારતીય ટીમ છે તે રાજકોટની સયાજી હોટેલમાં રોકાણ કર્યું છે અને તે જ હોટલના આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જ્યાં રોહિત શર્મા સહિતના જે ટીમના ખેલાડીઓ છે તેને આ પ્રકારનો રૂમ છે તે હોટેલ દ્વારા, સયાજી હોટેલ દ્વારા એલોટ કરવામાં આવ્યો છે. ખૂબ જ ખાસ આ રૂમ છે અને રોયલ હેરિટેજ જે આપણું જૂનું કલ્ચર છે તે પ્રમાણના હેરિટેજ થીમનો આખો આ રૂમ છે તે તૈયાર કરવામાં આવ્યો છે. આ રૂમની અંદરના દ્રશ્યો પણ આપને બતાવીશું. હોટેલ દ્વારા કઈ પ્રકારની તૈયારીઓ, ખાસ તૈયારીઓ ભારતીય ક્રિકેટરો માટે કરવામાં આવી છે તે પણ આપને જણાવીશું. આ રૂમના દ્રશ્યો આપ જોઈ શકો છો કે એકદમ રોયલ હેરિટેજ થીમ છે તે પ્રકારે આ રૂમ આખો સ્યુટ તૈયાર કરવામાં આવ્યો છે. આપણી સાથે હોટેલના મેનેજર છે, તેમની સાથે વાત કરશું. ઉરીશભાઈ, ટીમ ઇન્ડિયા ફરી એકવાર રાજકોટમાં જે છેલ્લે ઇન્ડિયા ઓસ્ટ્રેલિયા મેચ વખતે આવી હતી, ફરી એકવાર એટલા ટૂંકા સમયગાળાની અંદર રાજકોટમાં, શું કહેશો?
ડેફિનેટલી ટૂંકા સમયમાં આવી રહી છે, તો I think Sayaji રાજકોટની અંદર પાંચમી વાર ટીમ આવી રહી છે અને આપણે વાત કરીએ તો તેના welcome માટે આપણે ખાસ તૈયારી કરીએ, જેમ કે આવશે ત્યારે તેને ગરબાથી આપણે આપણું જે કલ્ચર છે તે પ્રમાણે welcome કરવાના છે. આરતી ટીકા છે, ગાર્લેન્ડ છે અને બુકેથી welcome કરશું અને અંદર આવશે તો welcome drinks અલગ અલગ જાતના આપણે તેને સર્વ કરવાના છે. અને ગુજરાતી ભોજનની વાત કરું તો આપણે 13 તારીખે તેના માટે Gujarati food festival special arrange કરેલો છે, તો તેના માટે આપણે સવારના મોર્નિંગના બ્રેકફાસ્ટથી લઈને ડિનર સુધી ગુજરાતી વાનગીઓ તેને પરસવાના છીએ આપણે.
આપણી ગુજરાતી વાનગીઓ હોય છે એકદમ હાઈ ફાઈ હાઈ, એકદમ ફેટથી ને બધું હોય છે ને ક્રિકેટરો માટે જો માનવામાં જે વાતો જે લોકોએ સાંભળી હોય કે એકદમ ફૂલ ડાયટરી તેઓ કરતા હોય છે, પણ શું આ બધું આ ફૂડ તેઓ ખાતા હોય છે અહીંયા આવીને?
ના, ઓબ્વિયસલી એમાં શું છે, એ લોકોનું ડાયટરી પ્લાન હોય છે કે ભાઈ ડેઝર્ટ તમારે ઓછું સુગર મેન્ટેન કરવાનું, આ બધું એ રીતે ડાયટરી પ્લાન તે લોકોનું આપણે પહેલેથી એડવાન્સમાં આવેલું હોય છે, તો તે પ્રમાણે જ આપણે પ્રિપરેશન કરેલી હોય છે કે તે લોકોના ડેઇલી શેડ્યુલમાં કે કોઈ પણ જે પ્લેયર્સ રમતા હોય તો તેમાં કંઈ એને પ્રોબ્લેમ ના થાય કે કંઈ એને નુકસાન ના કરે તે માટે હેલ્ધી ફૂડ જ આપણે તેને પ્રોવાઈડ કરવાના છીએ.
ગુજરાતી ફૂડમાં કયું કયું ફૂડ, સવારે નાસ્તો છે, પછી તમે ગુજરાતી ફેસ્ટિવલનું, એમાં ખાસ કરીને કયું મેનુ રહેવાનું છે?
આપણે તેના માટે 13 તારીખે મેં કહ્યું કે ગુજરાતી ફૂડ ફેસ્ટિવલ રાખેલું છે, તેના માટે સવારના બ્રેકફાસ્ટમાં જેમ કે ગાંઠિયા છે, ફાફડા છે, જલેબી છે અને આપણે લંચમાં વાત કરું તો તેના માટે આપણે ગુજરાતી થાળી સ્પેશિયલ આપણી સયાજીની તે સર્વ કરવાના છે. અને ડિનરમાં વાત કરું તો કાઠિયાવાડી ભોજન જેમ કે વઘારેલો રોટલો છે, તિખારી છે, તે આપણે અલગ અલગ જાતની કાઠિયાવાડી વાનગીઓ તેને સર્વ કરવાના છીએ.
પહેલાં ટીમ ઇન્ડિયાના તમામ ક્રિકેટરો અહીંયા આવ્યા ચૂક્યા છે. એવો કોઈ કિસ્સો કે ટીમ ઇન્ડિયાનો કોઈ સ્ટાર ખેલાડી હોય ને એને કોઈ ગુજરાતી વાનગી એમ મજા આવી ગઈ હોય અને ફૂલ વખાણ કરી દીધા હોય?
ઓબ્વિયસલી આપણે ગુજરાતના જે પ્લેયર છે હાર્દિક પંડ્યા, તેને એ દર વખતે આવે છે તો એના ડિનરનું તો સ્પેશિયલ ફિક્સ જ છે કે ગુજરાતીમાં ખીચડી કઢી છે.
તે અને આપણે તમે પ્લેયર્સની વાત કરીએ તો આપણે કેએલ રાહુલ છે, લાસ્ટ ટાઈમ તેના શેફ સાથે આવેલા હતા, તો તેના શેફ સાથે સ્પેશિયલ આપણા શેફ સાથે મળી અને તેને ગુજરાતી કઢી અને ખીચડી, જેમ કે તેના માટે લો ફેટ માટે જાણીતું છે, તે આપણે એને સર્વ કરેલું હતું.
અન્ય કોઈ પ્લેયર્સના આવો કોઈ કિસ્સો હોય કે જેને આપણું ગુજરાતી ફૂડ બહુ ભાવી ગયું હોય?
આમ તો ઓલમોસ્ટ જે બધા પ્લેયર્સ છે, આપણે ગુજરાતી વાનગીઓ દર વખતે આપીએ જ છીએ અને તે લોકો ટેસ્ટ પણ કરે છે અને તે લોકો લાઈક પણ કરે છે. એવું નથી કે ભાઈ આ નહીં ચાલે. અને તે બધા લગભગ વિરાટ કોહલીની વાત કરું, રોહિત શર્માની વાત કરું તો તે લોકોએ ગાંઠિયા જલેબી તો એનો આહાર કરેલો જ છે.
હોટલનો રૂમ છે તે ખાસ આપણો જે સંસ્કૃતિ સૌરાષ્ટ્રની છે, રોયલ હેરિટેજ થીમ રાખવામાં આવી છે, તેના વિશે શું કહેશો?
યસ, જે લોકો તે લોકો તો શું કે બધા ઇન્ટરનેશનલ લેવલ પર 5 સ્ટાર 7 સ્ટાર હોટલમાં જતા હોય છે, તે વેસ્ટર્ન થીમ ઉપર હોય છે, પણ જે રાજકોટમાં આવે છે તો આપણા ગુજરાતની જે કલ્ચરલ છે કે ભાઈ આપણું rajkot થીમ પ્રમાણે, હેરિટેજ થીમ પ્રમાણે આખો રૂમ તેના માટે સ્પેશિયલ ડિઝાઇન કરેલો છે.
આ જો રૂમ આપને બતાવીએ કે એકદમ જેમ ઉરીશભાઈએ વાત કરી તેમ કે તમામ જગ્યાએ ઇન્ટરનેશનલ આખા દુનિયામાં જતા હોય ને ત્યાં તેમને વેસ્ટર્ન થીમ મળતી હોય છે, પરંતુ રાજકોટમાં જ્યારે આપણા ટીમ ઇન્ડિયા આવે છે ત્યારે તેમને ખાસ આપણી જે જૂની સંસ્કૃતિ છે, આપણી સૌરાષ્ટ્રની જૂની સંસ્કૃતિ છે, તે પ્રકારનો જે રોયલ હેરિટેજ સ્યુટ છે તે આપવામાં આવે છે. એટલે કે ટીમ ઇન્ડિયાના ખેલાડીઓને કંઈક નવું મળે અને તેમને જે સૌરાષ્ટ્રની સંસ્કૃતિ છે તે પણ ક્યાંક ને ક્યાંક જાણવા મળે તેવો હોટેલનો પ્રયાસ રહેતો હોય છે. ગુજરાતી ફૂડ, ફાફડા જલેબી જેવું પણ ઇન્ડિયાના ખેલાડીઓ છે તેઓ મજા માણવાના છે અને હોટેલ દ્વારા તેને લઈને ખાસ તૈયારી કરવાની છે. રાજકોટિયન્સ પણ ખૂબ ખુશ છે, કારણ કે દર વખતે 2થી 3 દિવસ માટે ટીમ આવતી હોય, પરંતુ આ વખતે પૂરા 9થી 10 માટે 10 દિવસ માટે ઇન્ડિયન ટીમ છે તે રાજકોટમાં રોકાવાની છે અને તેને લઈને rajkot, આખા રાજકોટના cricket ચાહકો છે તેમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રોનક મજીઠિયા, Gujarat Tak, rajkot.